જા લે, તું જા, મોડું થી જા, હેડ બોલાય.
એ વાઘુ, હવે હેતો હેતો નવાઈની બધું કઈ બહુ બોલાવા ખબર નહીં પડતી,
તે મને તો શું કીધું તું? બંદૂક લઈને ઉભરા કીધું તું ગેટે.
પણ બોલાવા જ નહીં આવતું.
મારી વાત પર આવ્યો ને એની જગ્યા પર બરોબર કાલું તું હમણાં એ બગડી ગયો છે.
તે તો ના બોલાવા.
એટલે મેં ઘેરથી મારી ચોકી કરવાનું કીધું તું.
ઓને જોર આવે કોમ કરતો, બીજું કોઈ નહીં.
ઉલટા ચોર ખોટો વાળકો દાતે.
મારી વાત સાંભળો. મને હા ને કે ડોક્ટરે નાસ્તો કરીને ગોળી કરવાનું કીધું હોય એટલે નાસ્તાનો ઇંતજામ કરો યાર, મારા ઓલી યાર.
એટલે કઈ ઘેર નહીં.
આપણે બે પૂછ્યા એમને હું ખબર છું
અત્યારે દાડા તો બગાવ ખાઈએ.
તાર.
મારા પેટમાં ઉંદરા બોલે ને પેલા મને ખવડાવી દેજો, નકર આ બંદૂકથી તમને બેને હું પટાઈ દઈશ.
હવે વાત કરું, પેલા કન એક જણે ચકલન દોડા નાખ્યા, વેણ ખવડાવવાનો.
કશો વાંધો એ હા, એમ નહીં કરું. પેલા શું કહેવાય, ચોખા એને પડે અમને ખવડાવીએ.
હા, શીશડું કરીને ખવડાવી દઈએ.
હા, એ બાજુ નહીં, આ બાજુ પડે ઓમાય.
હા હા છે, હા હા છે.
જલ્દી આવજો, મોડું નહીં કરવાનું લગીને.
લે સરદાર, તમારે ઓલે
ખબર નહીં પછી સરદારને આવું ખબર તું કાચું કાચું
કાચા નહીં, પલાળેલા ચોખા.
તું ખા લે, તું ખા. અને બાપુ કાલું તો ગોદો થઈ ગયો હવે, પણ
હા
હા,
તું ગોદો હે યાર.
પણ એને એવું કીધું એટલે પછી મારે લઈ જવું પડે, કોક તો કરવું પડે ને.
આ પક્ષીઓના દોના હાથ ચોખા આપણે ના ખવાય, બાફીને ખવાય, કાચા ના ખવાય. સાહેબ ઇંતજામ કરો ને, ના તમારાથી કશું થતું હોય ને તો ગોમમાં લૂંટફાટ કરવા જઈએ.
હા,
હેજો
લૂંટવા આવ્યા હતા, નોમ કોઈ આવતું નહીં
લેડો.
હલો બોલ્યા હું હતું બોલ્યા આગળ કેમ થઈ ગયો? પાછો આય, પાછો આય. ગોમમાં કનો સિક્કો ચાલે તો પૈસા તું હુલિયા મોલ થઈ ગઈ બંદૂક તું આ તારા હાથમાં રાખ.
તમારો.
અને વાઘુ, મેં એક હું વાત કહું તને ખબર હે?
હા, બોલો.
આપણી બંદૂક જોઈ લેજે તો કોઈ ખરા ટાઈમે ફૂટતી નહીં.
કમ્પ્લીટ કરીને આવ્યો.
હા, અને પેલે ઘરની બે ભલાકા કર્યા હતા ને કે મારી બેટી ગોળી ના નીકળી, હોમેલા વાળા લાકડી લાકડી મારો અદાલો કરી નાખ્યો યાર.
હા
એ વાઘો વાત એક વાર પગમાં ભડાકો કઈ બતાવી દે, ચાલુ બંધ.
હા,
ભાઈ અહીંયા દરવાજો ખોલી ન્યા કરવાનું કરો.
અરે લે લે, આ નહીં ખુલતું મારથી તો.
તમારા કોમ નહીં તો મરદાના કોમ.
આ હળો કેટલો ટાઈટ થઈ ગયો.
અલ્યા તું મદદની વાત ના કરી અને નહીં ખુલતું ખુલ્લું જ છે, બુદ્ધિનો ઉપયોગ કરો.
હા,
ના ખુલી ગયું એટલે આજો આવા વાહી દે, વાહી દે, કોઈ પ્યાઈ તો કોક લઈ જા, જલ્દી વાહી દે.
વાત
શાંતિ રાખ ને, નકર ફૂટ અંદર.
અલે ખટકો રાખ કે.
લે લે.
તારા મને ઘરમાં પાસે ના પેલો પાવડો લે, આ સોન બોન એવું કરી દેવા દે ને. ડોશી જઈ હતી. આ દાડે પાવડો ડોશીએ સાફ નહીં કર્યો.
આવો સરદાર પેશો મજબૂત હે, દોઈ પીવા થાય આપડે.
अभी भैंस को नहीं लेना है, पैसों की बात कर, भैंस को नहीं लेना है। क्यों कहीं स्वागत नहीं करोगी हमारा?
સ્વાગત કા કરવું? પણ તમે કોઈ મોદી હો?
साले को મોદીની વાત નહીં લેવાની હોય. ઈશા ડોનનું હેડ આટલા ઇલાકામાં તને ખબર છે?
ઈશો ટણ આજે ભડાકા કરીને હેડ્યો આવે કા?
ભડાકો ભડાકો. અહીંયા બંદૂક લાય, ખિસ્સામાં જેટલા હોય ને
કશું જ નહીં.
એટલા આપી દે.
આપી
આપી દે, નકર તારી ખોપડી મારું ભેજું. અરે સોરી, ભૂલી ગયો, મારી ગોળી તારું ભેજું.
દારૂ બેટું બોલ, લે લે બેટું, ફોન ફોન ફોન
એટલે એ નહીં ફોડવાનું.
ઓય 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 રાખો, ઓય ઓય ફોલવાની.
ઓય એ તારું આખું ખીચો ચપાસ, ખીચો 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 ચપાસ જલ્દી.
ફોન
ઉપર હું પકડું તું.
કે જો છે ને પણ આટલી બંદૂક નહીં મારી બીજો મોન નહીં રાખતો યાર, તમારી બંદૂકની ઇજ્જત કાઢી ત્યાં લઈ લે લઈ લે લઈ લે.
હા,
એ કેટલા? 150 રૂપિયા.
150 રૂપિયા જ છે.
એક તો હજી તો મારે
ઈશા ડોન એવો ચડા હે ગોલી.
એ ये अरे साला कैसे मर गया? मैं तो आवाज का ओला दबाया था।
આ તો પેલું કઈ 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 જેમ પેટ્રોલ નહીં બોલતું.
ઓય મારી વાત સાંભળ, આમ તક આજો ને સાઈડ સાઈડ બોલે અને એક ગોળી,
પેટ્રોલ ના બોલે.
આ રહ્યું ને ગોળી વાનું આવે.
એક ગોળી છૂટે. હા તું બોલી નહીં. ચાલે ચાલો.
એટલે આ તો ટેકન લઈને બે થઈ ગયો.
એ તો હોય ને ધીમો ધીમો મળે હે ને એટલે ખત નહીં મળે, એ ધીમો ધીમો ભય પડે. હાજો આપણે પાણી હાડવાન કરો. 150 રૂપિયા આયા બરોબર. હજુ બીજા 150 જેવા આવે ને તો ખાવાનો ઇંતજામ થઈ જાય. 150 રૂપિયામાં તો એક જ દિવસ આવે. હું ખાવું તમારે બેન તતી જવું પડે. એ બાઈક લઈ જાઓ. હા
એ આ સાહેબ નો બાઈક દેખાય?
સાહેબ ને પેલા ભણાવે હે સાહેબ તો ના લેવાય યાર.
આ જુઓ, તા એ નિહાળિયન હોટીયો મેલે, તમારે મેલે, મને મેલે.
હોતી આપલાને મારે હોતી નથી નહીં યાર, કોઈ કહેવાય નહીં.
કેટલા રે આગળ હેડો.
તમે સાઈડમાં હતા ને યાર, મારી ઇન્સર્ટ નહીં, મારી કોઈ પેલી જ નહીં.
લ્યો, તમારે કશું વેલ્યુ જ નહીં રહેતી ને હવે તો શું કરવાની?
હેલ્મેટ તપાસ કરો, કોઈ હેટ નહીં હૈ, કોઈ દિખતા નહીં હૈ.
એ સરદાર,
ચાલુ એમ નહીં, એ લંબા નહીં હોય વાત કરો. તું આ ઘર ખખડાય, તું પેલું ઘર ખખડાય. સારું ઘરમાં હક નહીં. આ લઈ લો પૈસા, પૈસા જે હોય પછી મને આલજો.
કોઈ હા,
ઉતાવળું બોલ
કોઈ હા, ઘરમાં કોઈ નહીં,
અહીંયા. આ મારું તો પૂછે મળી ગયો, શું બોલે તો નહીં નહીં.
કોઈ નહીં.
હેલો અલ્યા ચિકન નહીં.
કોઈ હે? કોઈ હે? ઓય કોઈ નહીં.
હેલો તાય કોઈ ખોજ તો બોલો જ નહીં એમ.
મને લાગે તમને જોઈને તો હવે જો બીવાય ને તો ઘરના દરવાજા વાંકી દે.
હમણાં હું રજા ઉપર હતો ને એટલે
રાજા ઉપર નહીં ખબર કે પેલો ભિખારી આવીને ઉભો થઈ જા.
એટલે ને તમારે શું કહેતો ખબર?
હા, શું કહેતો તું?
ભિખારી.
અયો કાળુ
કાળો ભિખારી કહેતો તમે.
કે પકડ લાવ. અલ્યા કાળુ, તું મારા જોડી રહી જઈને તો મારી ખીચડી ખાઈ ખાઈને તો તું મોટો છો હે, અને મને કે ભિખારી.
અલ્યા તઈ દાડે કાધું નહીં અને તમારું નામ વાપરીને તો દરવાજા વાઈ દે, કોઈ હાલતું નહીં તો પછી હું કહું?
એ તો ડોન નહીં, ડોન એમને કહેવાય.
હું હમણાં ચડી ગયો.
ડોનની એન્ટ્રી થાય ને એટલે ભલભલા ઘરમાં બેસી
પણ ઘરમાં એ તો બોલવું તો પડે કોઈને.
આખું બૂમ પાડ્યો ના હોય ને તો ઘરમાં કોથળો પાલાવ બાજરીનો. અમે હમણાં બાજરીને ખીચડી બનાવીને તો ખાવા થા.
એટલે બૂમ પાડ કઈ ગયા?
અને ઘંટી બંટી હોય તો લેતા આવજો, દરવા થા. હા, આમ આમ કરીને દળી ખાઓ.
અરે ચિયો હા યાર, ઘરમાં પૂછ્યા વગર બેહી ગયો હા.
એ આ તો બહારથી જાય હો.
હા, બાર દિવસ
તો પૂછ્યા માંગવા આયા તા? હવે બાજરી માંગવા આયા તા. એ વાટકો વાટકો જ લાયા નહીં.
લ્યો,
હા, તાર કોણ હા?
અમે ભિખારી તારે, અમે ઈશા ડોનના માણસો છીએ.
માણસ
તો ડોન કેવો રહ્યો?
પાલું લ્યા, પાલું અને હાલ ભાઈ પાલું ગોળી મેલી.
હા
મને નહીં ના.
હા, ચાલો
तुम मुझको पहचानता है?
નહીં.
नहीं पहचानता?
ના.
पहला छोड़ दिए, પછી मैं तुमको मेरा नाम देता हूँ। मैं ईसा डॉन हूँ।
વાટકો લાયા હો બાજરી લેવા?
અહીંયા વાત કો બાજી લેવા અમે વાત કો લઈને અમે ભિખારી નહીં, બરોબર?
તાર કોણ હતો?
કે અનાથ આશ્રમ વાળા અમે નહીં. અમે આ બંદૂકની આની ઉપર બધા ફોન બાજી લઈ લઈએ, પૈસા લઈ લઈએ અને
માગવા આયા હો?
લૂંટપાટ કરવાનું
આ ના કરીને અમારું પેટ ભરીએ છીએ. લે તારા
એ લઈ
તમે ભરવા આયા તા?
કેવું લઈ લે મોબાઈલ. ગોળી વાગશે, ગોળી ખાવી હોય તો જ બોલજે ભાઈ.
હા તો
એ મોબાઈલ એના ખિસ્સામાં લઈ લ્યો.
ભાઈ, એ સરદાર, આનો 100 રૂપિયા છે.
અહીંયા જે મળ્યું લઈ લ્યો. હો તો હો, કેમ કે આ ગામમાં બધા હો 150 વાળા જ છે, કોઈ 200 વાળો તો મેં જોયો જ નહીં.
કશું હદ નહીં ગયા.
અને આ મારી વાત સાંભળ, હવે મારે હમી કદી કદાચ હોમો આવી ને તો વ્યવસ્થિત વાત કરી તો તમલી કરીને આ તો જવા દો, પણ પછી નહીં જવા દઉં. એ કે ભડાકા સીધો સ્વર્ગમાં.
એટલે રૂમાલ લઈ દો, કશું નહીં પણ.
અહીંયા બધા જો જો યાર, જો આવું જ ના હોય. મારા મોઢામાં એવું મેક મારી યાર લાગે.
ચલો સાદા, ચલો ચલો ચલો, વામના જોડે કોઈ નહીં.
હાલો લ્યા, લે હાલો,
આ ધોઈને ઇસ્ત્રી કરીને આલજો તો હરખો રે હઈ તો.
સારું હે જ બોલ્યાનો.
લાવો, મારા આગેવાન જોડે જવું જ પડશે. આ 100 મહિને 100 મહિને આવી જાય. ડોન ચોહી આવી ગયા આવા.
હા લીલાજી, તો હેડે આવો.
હા, આપણા આગેવાન જોડે જવું પડશે. પેલો ઈસો ડોન આવ્યા હતા ને, તે મારા 100 રૂપિયા લઈ જઈને ફોને લઈ ગયા.
હું જીતું તે? હા, મારે કેવું તો પછી મારા 150 રૂપિયા લઈ ગયો.
હા, બહુ ચાલશે.
હા, મને તો હારી કાઢી મેલી ને બે ફોન થઈ ગયો.
હા હા, ઓહો,
તાર આ તો ફોન આવી, તાર આટલા આવી ફોન તો તમે હેડે આવતા રમઝાટ કરતા.
લેડો આ આગેવાન જોડે.
હા, મારે જવું જ પડશે એ.
હલો, અલે હું બે દાડા ચેડા હાલ થોડું મારે કોમ યાર. ઓ તો ગામમાં આગેવાન છે તે તો અત્યારે બહુ હોય, આખો દાડો નવરો હોતો નહીં કે કશું વાંધો નહીં, બે દાડા ચેડ આવું એટલે હું ઓ નક્કી નક્કી બસ કશો વાંધો નહીં. હા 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 હા, નક્કી આય. હો, તારી રીતે તું પેલું કોમ બતાવી દેજે, બરાબર?
કશો વાંધો નહીં. એ હાર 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 મેલે એ પણ આ ઘડીક ફોન પૂછી અને ઘડીક ઊંઘવા દે મને. હા.
તો ઊંઝ્યા.
ઓહો, આગેવાન તો જબર ઊંઘ્યા હો.
એટલે ઓહો લીલાજી, કોણથી આવો?
મુખી
અમને તો લેર હોય હો.
આવો આવો બંધી, બેહો બેહો.
મુખી, મેં બે લૂંટાઈ ગયા,
એટલે કોણથી કેમ આવું હો?
લૂંટાઈ ગયા.
પણ હું થયું?
પેલો ઈશો ડોન નહીં કહેતા, એ મારા પૈસા તોડી ગયો.
ઓ ઓ, તમે કેટલા ચોરી ગયો?
150 રૂપિયા
અરે ના હોય યાર, શું વાત કરો?
લઈ ગયો યાર.
હે?
અને મારો ફોને લઈ ગયા ને 100 રૂપિયા લઈ ગયા યાર. તમે આ ઘરમાં ઘરમાં બેસી રહ્યો
તો આટલા પૈસા
તમે
આવા
તમારા લઈ ગયા?
તાણ કોક કરો યાર, ગમે તે કરો.
આગેવાન થઈ ગયા યાર. કોઈ કરો જ યાર.
હા રેડો ઉભા રહ્યો, ફોન જોજે મારો. હે લીલાજી, તે આઈસો ડોન કઈ બાજુ?
હા હા, આપણા ગામમાં જ ફરો,
મોહમ્મદ ભરો, બીજે કોઈ નહીં.
હજુ કોમમાં જ છે? તો ઉભા રહે 2 મિનિટ, હું ફોન કરી લઉં.
ગામમાં જ છે.
ઉભા રહે. હાલો, હા સાહેબ, મુખી બોલું. હા, કેટલા હતા કહું? અરે યાર, તો શું કરો હવે, ગોમમાં આવો ને અમારા. ઓ કોમમાં તમે આવો, પણ હું તમને બધી વાત કરું તો. હો, હાલ ઇમરજન્સી હો, હાલ જ આવજો. એ હારે લીલાજી, હાલ મેં ફોન કર્યો સાહેબને, બરોબર?
હમ ઓહો, આવો એમ ડોન આપણા ગામમાં જ ફરો.
હાલ જ આવા ગાડી લઈ અને ડોન હોય જ છે ને.
હા, ગોમત પર
હા, તો હું બધું પૈસા લવડાવું ને ડોનને જેલમાં પુરવડાવું, ચિંતા કરશો નહીં, બરાબર?
હા, પુરાવો. હા, તો 100 મહિને 100 મહિને યાર આવો.
ના ના, આ તો ના ચાલે. તો મેં ચર્ચા તો ઘણી ઓફરી, પણ એમ કહું હજુ મને તો ભેકોણો નહીં, પણ વાત ઓફરી મેં ચાલી.
એવું એમ
ઓ એટલે હાલ સાહેબ આવા દે બસ વાત.
બોલાવો તમે.
બોલાવો, તમે ફોન કરીને બોલાયો ને આબા દેવા.
જવા દે, બાજુના ગામમાં આપણે ફરિયાદ આવી છે. જવા દે. હાલે હવલદાર આવી ગયું ઘર, એકદમ આપણું આવી ઘર હવે જવા દે. ભાઈ આટલા આટલા આરી આરી ઘર આટલા આટલા હો.
આવો સાહેબ આવો.
હા મુખી તમે બેહો બેહો.
હા બેહો.
શું હતું કયો?
એ લીલાજી બેહો કે બેહો.
ના, બે બે.
બેહો બેહો.
અરે યાર, અમારા ગામમાં પેલો આર્યો ડોન આવીશું ડોન
તો ડોન તમારા ગામમાં
તાણે કઈ નો આવે, 100 મહિને 100 મહિને અમારા ગામમાં આવે ને
એ ઈસા ડોનને પકડવા માટે 100 મહિને હું ભરું, 100 મહિને કેસીનો મારા હાથમાં આવ્યો.
તો પછી અમારા ગામમાં જ છે તારે. અને આ જો આ બે ગરીબોના હે ને તે પૈસા પડે ફોને લઈ લીધા.
હા કશો વાંધો નહીં, તમારા પૈસા તમારો ફોન હું લેવરાઈ જાય. અને હવલદાર તે વર્દી કેમ નહીં પહેરી?
પડી તો સાહેબ.
પછી કાલથી ડ્યુટી તાર નહીં આવવાનું.
ના ના, કાલથી પહેલા લાવો પડી તો હુકાવાનું.
હા હા, હેળો સાહેબને વાત કરી કરશું. હેળો.
અને હું કહું સાહેબ, એને પકડવાનું કરો હજુ અમારા ગામમાં હોય ને આવી જાય તો
ના ના, લેવડો પકડો.
હાલ લાલ પકડી લ્યો.
હાલો હાલો, કઈ જગ્યાએ છે?
હા, હા, ગામમાં જ ફરો.
એ આ બાજુ જ ગયો.
એવું? હાલો તાન, હાલો. ઈસો ડોન ચો છે મને બતાવો.
હા, ગામમાં જ ફરો.
મોહમ્મદ છે.
હાલો તાન.
કાળું વાઘો, કેટલા પૈસા આયા લ્યા?
ગંજી.
250 રૂપિયા લાગે અને 4-5 હજાર આ મોબાઈલ આવેલો.
હા, મારી વાત સાંભળો, હોલ આવ્યો મોબાઈલ. અને હું કહું, દેશી કોથળીઓ 50 રૂપિયાની લેતા, પાંચ દેશી લેતા અને સોહન સિંહ ભજન એવું લેતા, બરોબર?
હા, સિંગ ભજીયો હું લેવા જાઉં.
સિંહ ભજન. અને આપણા અડ્ડામાં આવો, આપણે અડ્ડામાં જ પેલી પ્રોગ્રામ કરીએ.
એવું કરું પેલા અડ્ડામાં
તો પહેલા અડ્ડામાં જવું હે. લે હાલો તાર, જલ્દી ગેટ ખોલો.
હા રે, પેલા અડ્ડા ખોલ કર. હા એ
હલો,
હા.
ઈશા ઈશા દોન ડાયરેક્ટ ઈશા ના ચાલે આવું બધું મારા આઈકન.
હું કહેતો હતો?
મારી વાત સાંભળો, ખાવાનો ઇંતજામ કરો, મારે ગમે ત્યાં મને ભૂખ લાગી. હા, અલ્યા ચોખા ના ખવાય યાર.
આ ચોખા પડ્યા.
મને બે વાગે તમે ખાવાનો ઇંતજામ કરો, જલ્દી આવજો.
ચોકન આવીશો ડોન.
હા, હું આ રહ્યો, એની રૂમ રાખેલી હે, એનો અડ્ડો બધો વાય રાખ્યો.
હા છોડો, ચોકન રૂમ રાખી.
એ કુક આવ્યું. ચાલ, આ તો પેલા લૂંટ્યા હતા ને એરા જ છે અરે.
પોલીસ આવી.
પોલીસ આવી.
એ તો હા,
અરે ઈશો ડોન ના પકડો.
હા હા
અરે અરે ડોન અરે ડોન.
લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો. એ ઈશો ડોન નો.
બંધ કે કોમ નહીં હજુ મારી.
અરે ઈશો હવે મેલે, તમે મૂકી દો. ઓય, ઊભો થઈ જાઓ ડોન. બતાવો ચોરી ચોરી રોને ને. અરે
સાહેબ, હું તો ગરીબ હું યાર, અને મને આ બેને જ અહીંયા ડોન બનાવ્યો હોય,
વાત આવ.
કયો
આ બેને ડોન બનાવ્યો અને મારે ખરે ખરે મને તોડી નાખે છે. જો કે શોભા ડોન હે, શોભા ડોન હે કરી સાહેબ.
એટલે
એટલે ગાડું
અમારે તો આપણી બેની પથારી ફેવરી
મરી ગયા ને.
ઓય
ઈશ્વર ડોનમાં ગોબરું પી લીધું.
ઓય, તમે આ બાજુ પાસે જોઈન.
સાહેબ,
ઈસા, તારા તો ફોટા મારા પોલીસ સ્ટેશનમાં પડ્યા છે.
એ તો ફોટા તો આલ્બમ બનાવજો, પણ મારી વાત સાંભળો પેલી.
હા, બે હવે બે પેલા
હું હે ને, હું ચોરી નહીં કરતો કદી, પણ આ બે મને રોજ ચોરી કરાવે કે તમે ડોન ડોન જેવા લાગો, કે મારા પેલું આમ તાકાત આવી જાય કે હું ડોન જેવો જ લાગુ કે હું બંદૂક લાગ.
પેલા બેનો રિમોટ લઈ લઉં હું.
હા, એમને મારો.
હા, મારા બેટો મને માર ખવડાવે. ખા.
આ ઈશા ડોનને બે આલવી પડશે.
સાહેબ, હું નહીં દોન દોન નહીં સાહેબ, હું નહીં, મેં તમને ના કીધું યાર.
ભાઈ આવું બની જા, સાઈડમાં બની જા. બોલ, અમને શું ચોરી કરી લાવ્યો મુંબઈ તું?
સાહેબ, મારી વાત સાંભળો.
હા.
આ છે ને મારે આ બે મારા ભત્રીજા હા, અને અમના ત્રાસમાં ત્રાસમાં તો મારી ડોશીએ નાહી જઈ હે. કેમ કે અહીંયા મારા બધા કોમ બોમ કરતા નહીં, મને દાદાગીરી સીધી કોમ કરાવે અને આવું કોમ કરાવી અને માલ મને ખવડાવે યાર.
અરે બે ને
હોય યાર, હાલો તમે તા.
પણ મારી એ નહીં, ઊભા સાહેબ, ઊભા તો રહો.
આ બે આવું ડોહા જોડે તમે ના કરો.
મારી વાત તો સાંભળો પેલા.
બોલ, આ ચોરી હું લાયા કે હેડ?
ચોરીને તો કોઈ નહીં લાયા, 150 રૂપિયા જેવું લાયા.
હા, લાવો.
હા, 150.
બસ.
સાહેબ, મારા 500 રૂપિયા લઈ ગયો સાહેબ.
હા, તો આ 500 રૂપિયા તમે 150 રૂપિયા જેમ કે 150 કે?
અહીંયા એ હાથું બોલ કે ખાલી 300નો વ્યાતો ચોકન મને કરાવી છે યાર. હા સાહેબ, મારી મેં તોડી નાખશે યાર મને.
મને બે ફોન કર્યો તો એના પૈસા દવાને
હા.
સાહેબ,
આલવાના હતા.
હા હા હા.
મારા બે ફોન લઈ ગયા અને 300 રૂપિયા લઈ ગયા.
બસ બે ફોન 300 રૂપિયા, 150 ની વાત કરે.
અલ્યા અહીં નાખ્યા છે કે ફોન નહીં યાર. આ સાહેબ, મારી પગે પડ્યું યાર.
મારો સાહેબ સાહેબ
ના, પગે ને ઓય બે, ઓય બે.
મારી વાત સાંભળો સાહેબ, વાત સાંભળો.
ના ના, ઓય બે.
રિશ્વત વિશ્વત લેવી હોય તો આપી દઉં.
ના, આપણે રિશ્વત વિશ્વત નહીં લેતા. રિશ્વતની વાત કરો, અમે જા.
બેજો સાહેબ.
હા,
અહીંયા હિસાબ માલ જોડી નહીં હોય, હિસાબ અમને જોડી છે યાર સાહેબ, માલતા નહીં મને યાર.
લાવડો, જે ચોરી લાયા બધી વસ્તુ લાવડો.
કાળું આ સાહેબ
લાવડો, કાઢો કાઢો
ચોરી લઈને હલવાયો અમને તો.
કાઢો, બધું કાઢો.
એ શું હતા જોડી?
અને સાહેબ, એને 20 વર્ષની પછી ને સાહેબ, મારા એને 20 વર્ષની પછી તો મને વાંધો નહીં, તો કશું કરતા નહીં.
લઈ લે હવાલદાર, લઈ લે, બધું લઈ લે હતી. એવું એમ ને? હારો વાંધો, અમને 20 વાર કરીએ.
લઈ લો, લઈ લો મારા બેટા.
અરે 50 રૂપિયા તાલે મમરા ખાવા.
પચાની વાત કરે છે, પચાની વાત કરે.
અલ્યા, આપણે એક મોબાઈલ લાયા હતા, પેલા બે કીધા મોબાઈલ ચાર વાગે છે.
ઓય, મોબાઈલ કેટલા આપે હવાલદાર?
સાહેબ, મારું કામ પતી ગયું હોય ને.
એક જ કોઈ બીજું હશે લઈ લે.
આર્યો આર્યો.
હવે સાહેબ હું જાઉં.
ના, જવા નહીં હતું તો.
એ સાહેબ, હવે તમે અમને ધોને લઈ જાઓ અને ધોને જઈને રિમોટ લેજો.
હા, બોલો. હારું, વધુ હું થોડા જઈને રિમોટ તો લઈ જ.
હવે લઈ જાઓ અહીંયા. હા, લઈ જાઓ.
હાલો, અને તમારી વસ્તુ શું કીધું?
એ તો પેલા આગળ ઉભા યાર, પૂછી લેજો, હાલ દેજો.
આગળ પૂછીને હવલદાર જોડે લઈ લો. ભાઈ, હવલદાર પકડી લે.
લાવો.
લે, આ તમારો ફોન હતો ને?
હા, મારો ફોન.
ભલે 5000 પૈસા, બરાબર? લે, હેડો, હેડો.
મહેનત ના હતા.
લેડો, પોલીસ સ્ટેશન લઈ લે હવલદાર.
સાહેબ, જો મારો હો.
હા હા, મારો તો બાકી નહીં મેલવાના, હજુ રિમાન્ડ બાકી.
હા, મારું Jay Babari Official Palej. હા.